નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો હાલ મિત્રો ગુજરાતમાં અત્યારે સારું એવું વાતાવરણ સર્જાઈ રહ્યું છે તેવું આપણે કહી શકીએ છીએ, કેમ કે જે વરસાદની સંભાવના છે તે આપણને વધતી દેખાઈ રહી છે. ત્યારે ખેડૂત મિત્રોમાં રાહત છે મિત્રો, કેમ કે તેમના જે અત્યારે મોસ્ટ ઓફ જે મિત્રો સૌરાષ્ટ્રનો એરિયો છે, આપણે આ બાજુનો સૌરાષ્ટ્રનો દ્વારકાથી લઈને અહીંયા મિત્રો જે છે ભાવનગર વટીન આટલા બધા એરિયામાં છે તે મિત્રો ખેડૂતોએ તેની વાવણી કરી દીધી છે. તો આ વચ્ચે સારા સમાચાર આવી રહ્યા છે કે હવે આવનારા દિવસોમાં વરસાદની સંભાવનાઓ વધુ છે. તો આજ માટે શું છે તે સંપૂર્ણ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. સુધી વિડીયોને લાઇક ન કરો જલ્દીથી વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં બેલ બટન પણ મિત્રો દબાવી દેજો. તો ચાલો મિત્રો જલ્દીથી આજના વિડીયોની આપણી શરૂઆત કરી દઈએ. તો આપણે જલ્દીથી પહેલાં રેન થંડર અહીંયા ઇન્સ્ટોલ કરી દઈએ. જો મિત્રો તમે અત્યારે આપણે સારું એવું રીડિંગ જોવા મળી રહ્યું છે કે ગુજરાતમાં સારો એવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો ઘણા બધા વિસ્તારમાં રેડ એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. તો આજ માટે તો મિત્રો ખાસ રીડિંગ છે નહીં ખાસ એવું, પણ આપણે જે હવામાનની આગાહી પ્રમાણે જોવાના છીએ કે કઈ કઈ જગ્યાએ કેવું કેવું રીડિંગ આપવામાં આવી રહેલું છે. કેમ કે એ મિત્રો રીડિંગ હતું તે 17 તારીખનું હતું, આજે 13 તારીખ છે આપણે. તો મિત્રો જોઈ શકો છો અત્યારે તો આપણને કોઈ રીડિંગ જોવા મળતું નથી. આપણે ધીમે ધીમે આગળ વધીએ. આજ માટે કોઈ રીડિંગ નથી, પણ સૌરાષ્ટ્રના એરિયામાં આજે વાતાવરણ સારું જોવા મળી રહ્યું છે. અત્યારે સવાર સવારમાં સમાચાર આપણી પાસે પહોંચ્યા છે. તો મિત્રો ગુજરાત નજીક મહારાષ્ટ્ર સુધી આવીને મિત્રો એક નૈઋત્યની ચોમાસા લગભગ જે મિત્રો 15 દિવસથી નિષ્ક્રિય થઈ ગયું હતું. હાલમાં મિત્રો મુંબઈમાં ચોમાસું 15 દિવસ અટકી ગયું હતું. ત્યારે મિત્રો હવે આવનારા દિવસોમાં એ ક્યારે આગળ વધશે તેના વિશે હવામાન વિભાગે માહિતી આપી છે. જો મિત્રો એ આગળ વધે અને વરસાદ પડતા મિત્રો અસહ્ય બફારામાંથી મિત્રો રાહત મળે, કેમ કે અત્યારે ગરમીનું પ્રમાણ પણ મિત્રો ખૂબ જ વધી રહ્યું છે. આગળ વધતા જે મિત્રો વરસાદી સિસ્ટમ છે તે મિત્રો હવે જે અંગે મિત્રો કોઈ જે આગાહી આપી રહ્યા છે તેઓ મિત્રો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે મિત્રો લેટેસ્ટ આગાહી આપી છે, જેમાં તેમણે ગુજરાતમાં ચોમાસાના આગમન સાથે સાથે કઈ તારીખોમાં કયું વાવાઝોડું મિત્રો અને કેવી રીતના શું પરિસ્થિતિ સર્જાવાની છે તે સંપૂર્ણ માહિતી એણે આપી છે. તો આપણે ધીમે ધીમે જોતા જઈએ. તો મિત્રો મોન્સૂન બ્રેકની સ્થિતિ અંગે આંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે. મિત્રો આંબાલાલભાઈ પટેલે મિત્રો જણાવ્યું છે કે આગામી મિત્રો જે મિત્રો 12 તારીખથી મિત્રો એટલે કે કાલના દિવસથી મિત્રો દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં મિત્રો હળવો વરસાદ થઈ રહ્યો છે. તો આજે 13મી જૂનના મિત્રો રોજ આપણે જોવા જઈએ કે 13મી તારીખની દક્ષિણ ગુજરાતમાં ચોમાસું જે મિત્રો દસ્તક દઈ શકે છે. તારીખ 14 અને 15માં ગુજરાતમાં ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. તો તારીખ 18થી 24માં ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ પડી શકે છે. તેમના મિત્રો જણાવ્યા અનુસાર કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે.
કેમ કે મિત્રો તમે પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 16 તારીખમાં અને 17 તારીખમાં અહીંયા આપણે મિત્રો કેવું ભારે રીડિંગ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં ઓલ ટાઈમ મિત્રો 16-17 તારીખમાં વરસાદ બધી જગ્યાએ જોવા મળવાનો છે. અને મિત્રો કાંઈક તો રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના એરિયામાં સારામાં સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો ખેડૂતોમાં જે મિત્રો આશાનું કિરણ જાગી ઉઠશે તેવું મિત્રો આપણે કહી શકીએ છીએ, કારણ કે બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમને કારણે પૂર્વીય મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે સુરત, નવસારી, વલસાડ, ભરૂચના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તે મિત્રો તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો. પછીના દિવસો મિત્રો અહીંયા દ્વારકા બાજુનો વરસાદ આપણને નોંધનીય છે. આગળ 17-18 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરતા આંબાલાલ પટેલે જણાવ્યું છે કે વડોદરા, આણંદ, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. અને મિત્રો આગળ જોઈએ તો કચ્છના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. હળવદ, સુરેન્દ્રનગર, થાનના ભાગોમાં હળવાથી મિત્રો મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. વરસાદ મિત્રો ગાજવીજ સાથે થવાનું અનુમાન જે મિત્રો નોંધનીય છે. આગળ મિત્રો આપણે ઘણી બધી તારીખોનું અહીં આપણે લિસ્ટેડ કરી રહ્યા છીએ, તો તમે પણ મિત્રો જોઈ શકો છો. તો આગળ મિત્રો એવું પણ નોંધનીય છે કે ગુજરાતની જો વાત કરીએ તો અમદાવાદમાં પણ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ પહોંચી ગયું હતું. અને મિત્રો અમદાવાદમાં એક કાલ જે છે વિમાન દુર્ઘટના બની છે, તો તેના માટે ગુજરાતમાં અત્યારે જે છે મિત્રો શોકનો માહોલ સર્જાઈ ગયો છે. અને મિત્રો જેમાં મૃતક પામેલા વ્યક્તિઓને આત્માને શાંતિ મળે તેવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. ઘણી બધી સંખ્યામાં મિત્રો જે છે એ અમદાવાદમાં અત્યારે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. તો મિત્રો હવે પાછા આપણે હવામાનમાં આવી જાય તો મિત્રો ભેજનું પ્રમાણ અત્યારે વધી રહ્યું છે. ત્યારે મિત્રો જોઈએ તો લોકો હવે વરસાદની રાહ જોઈ રહ્યા છે, તે 100% આપણે કહી શકાય છે. કેમ કે મિત્રો જે સૌરાષ્ટ્રનો આ એરિયો છે, દ્વારકાથી લઈને અહીંયા મિત્રો આટલા એરિયા સુધી બધે મિત્રો મોસ્ટ ઓફ આટલા એરિયામાં બધે વાવેતર કરી દીધું છે. આ બાજુ ઉના સાઈડ બધું મિત્રો એરિયામાં વાવેતર બધું કરી દીધું છે. સૌરાષ્ટ્રના ભાગોમાં વધારે વાવેતર કરી દીધું છે. ઓલ ઓવર ગુજરાતમાં પણ મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવેતર કરી દીધું હતું, એવું છે મિત્રો. તો આપણે મિત્રો વાત કરીએ તો આગળ જે મિત્રો આ સાથે મિત્રો 14થી 16 જૂન સુધી રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે મિત્રો ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. તો તમે મિત્રો સ્ક્રીન પર પણ જોઈ શકો છો, તારીખ 15થી આપણે જોઈએ ને મિત્રો જોઈ શકો છો, આ તારીખ 15થી આપણે રીડિંગ ચાલુ થઈ જાય છે. તારીખ 15થી વરસાદ એન્ટ્રી કરે છે, એટલે કે મોસ્ટ ઓફ ગુજરાતના બધા ભાગોમાં 15 તારીખ પછી વરસાદ થવાની ફૂલ શક્યતાઓ રહેલી છે. તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો જોઈ શકો છો કે ધીમે ધીમે રીડિંગ અહીંયા વધતું જાય છે. અને આ જે મિત્રો આ સિસ્ટમ છે તમે જોઈ શકો છો, કે ધીમે ધીમે કેવી રીતના સુરતથી અત્યારે અહીંયા સૌરાષ્ટ્રમાં પહોંચી ગઈ છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ મિત્રો સૌરાષ્ટ્રમાં ક્યાં ક્યાં હિટ કરવાની છે તો મહુવા, અલંગ, ભાવનગર સાઈડના એરિયામાં સારામાં સારો વરસાદ નોંધવાની શક્યતા રહેલી છે. બાકી આમ તો ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે જ તે, કેમ કે અહીં તમામ જગ્યાએ રીડિંગ આપેલું છે. અમદાવાદથી મિત્રો દરિયા કિનારે, ભાવનગરના દરિયા કિનારેથી મોસ્ટ ઓફ વરસાદની શરૂઆત થવાની શક્યતા રહેલી છે. ગુજરાતમાં વાતાવરણ થોડા દિવસો પછી સારું અને ગરમીમાંથી બફારામાંથી રાહત મળે તેવી શક્યતાઓ મિત્રો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ વચ્ચે મિત્રો જોઈ લઈએ કે આપણે સાયક્લોનિક સિસ્ટમ જે એક્ટિવ છે કે કેવી એક્ટિવ છે, બંગાળની ખાડીમાંથી ઉત્પન્ન થવાની છે. પણ અત્યારે તો આપણને મિત્રો જોઈ શકો છો કોઈ પણ જગ્યાએ કોઈ રીડિંગ જોવા મળતું નથી. નકર તો મિત્રો આપણે કોઈ વાવાઝોડાનો ખતરો નથી, પણ જે વરસાદી સિસ્ટમ છે તે અત્યારે હાલમાં એક્ટિવ થવાની સંભાવનાઓ રહેલી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અત્યારે તો કાંઈ કોઈ રીડિંગ જોવા મળતું નથી. તો મિત્રો હવે જો મિત્રો આપણે સંપૂર્ણ આજ માટેની આગાહી હતી તે ગુજરાત માટેની આપણે કવર કરી લીધી છે. તો મિત્રો હવે આ વિડીયોમાં આપણે કંઈ બાકી રહેતું નથી. તમને જો કંઈ ડાઉટ હોય તો મને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. સાથે જો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો જલ્દીથી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ બટન દબાવી દેજો, કેમ કે આપણે મિત્રો કાયમિક વાવાઝોડાના અથવા વરસાદના લેટેસ્ટ વિડીયો હવામાન વિભાગની આગાહી દ્વારા જે પ્રસ્થાપિત કરવામાં આવે છે તેનો આપણે લઈને આવતા હોઈએ છીએ. તો મિત્રો આપણી ચેનલ ઉપર જોતા રહેજો, તમને કાયમિકની સચોટ માહિતી મળી જશે. તો મિત્રો હવે આવા જ વિડીયો સાથે ફરી એક મુલાકાત કરીશું. તો મળીએ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.